Koli સમાજના બે કદાવર નેતા હવે આમને સામને જોવા મળશે એ પ્રકારની વાત. જસદણના શિવરાજપુરમાં શિવરાજ જે Brijraj Solanki છે તેમનું શક્તિ પ્રદર્શન હાથ ધરવામાં આવશે. પહેલા જન્મદિવસે એક મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Kuvarji Bavaliya એમના ગઢમાં સૌથી મોટું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યાંથી પણ કુંવરજી બાવળિયાને એમણે ચેલેન્જ કરી હતી. જાહેર મંચ પરથી જે Brijraj Solanki છે તેમણે હુંકાર કર્યો હતો. બ્રિજરાજ સોલંકી છે તેમણે કુંવરજી બાવળિયાને સૌથી મોટી ચેલેન્જ પણ આપી હતી. તો બીજી તરફ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પણ બ્રિજરાજ સોલંકીને જડબાતોડ જવાબ આપ્યો હોવાની વાત સાથે જ ન કહેવા જેવું પણ Kuvarji Bavaliya જે છે તે કહી ગયા હોવાના વિડીયો સામે આવ્યા હતા. ભાવનગરથી આવે એમની શું ત્રેવડ, આ પ્રકારની વાત Kuvarji Bavaliya દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આરોપ પ્રતિ આરોપો જે છે લાગતા હતા અને એવું પણ કહ્યું હતું કે મૂછો ચડાવીને આવે એનો ભૂતકાળ જોવો પણ ખૂબ જરૂરી છે, Kuvarji Bavaliya આવું કહ્યું. તો બીજી તરફ કુંવરજી બાવળિયાનું એક નિવેદન, કૂતરું મારું મોઢું ચાટે તો હું થોડો એનું મોઢું ચાટું, આ પ્રકારની વાત કુંવરજી બાવળિયાએ કરતા જ રાજકારણ ગરમાયું હતું. જો કે એ સમયે એક કોળી સમાજના આગેવાન જેમણે આ બંનેના વિવાદમાં વચ્ચે પડ્યા હતા અને બંનેને સંયમ રાખવા માટેની વાત પણ કરી હતી, પરંતુ ફરી એકવાર એક પોસ્ટર વાયરલ થાય છે જેની અંદર Brijraj Solanki કે જે ફરી એકવાર કુંવરજી બાવળિયાના ગઢમાં મોટી સભા કરવા જઈ રહ્યા છે અને લખવામાં આવ્યું છે કે હવે જે જનસભા છે તેની અંદર જડબા તોડ જવાબ મળશે, આ પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ એક એવો પણ મેસેજ જે છે તે સામે આવ્યો છે કે આવું છું જસદણ વિછિયામાં, જડબા તોડ જવાબ મળશે, આવી જાજો, મોરે મોરો થઈ જશો, આ પ્રકારની જે વાત છે તે અત્યારે સામે આવી રહી છે.